નમસ્કાર ખેડૂત મિત્રો, PM Kisan Yojana હેઠળ ખુશખબરી છે. નવો 20મો હપ્તો જલ્દી જમા થવાનો છે. પાત્ર ખેડૂતને મળશે રૂપિયા 2000. આ રકમ મળશે સીધી બેંક ખાતામાં, જો તમારું e-KYC થયું હોય તો જ. હા, e-KYC ફરજિયાત છે. આધાર કાર્ડ અને ઓટીપી વડે કરો, માત્ર 2 મિનિટમાં. ખાતું આધાર સાથે જોડાયેલું હોવું જોઈએ અને તમારું નામ લાભાર્થી યાદીમાં હોવું જોઈએ. આ જોવા માટે જાઓ www.pmkisan.gov.in પર. ફાર્મર કોર્નર પર ક્લિક કરો, પછી ક્લિક કરો Beneficiary Status. આધાર નંબર નાખો અથવા ખાતા નંબર નાખો અને સ્થિતિ તપાસો. જો તમારું નામ નથી તો તમે રજિસ્ટ્રેશન કરો, તે પણ એ જ વેબસાઇટ પરથી શક્ય છે. જો દસ્તાવેજમાં ભૂલ હોય તો નજદીકી સીએસસી સેન્ટર પર જાઓ. લઈ જાઓ આધાર કાર્ડ, બેંક પાસબુક અને જમીનની પત્રો. તમને સહાય મળવી જોઈએ એ માટે આ પગલાં અવશ્ય ભરો. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ યોજના માહિતી લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર ખેડૂત મિત્રો અને શુભેચ્છાઓ.